લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ કુલ ચાર મોટરસાયકલ સાથે આરોપીને ઝડપી પાડતી એલ.સી.બી. મહીસાગર. પંચમહાલ ગોધરા રેન્જ પોલીસ મહાનિરીક્ષક આર.વી. અસારી તથા મહીસાગર જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસન નાઓએ આપેલા સૂચના અને માર્ગદર્શન મુજબ મહીસાગર એલ.સી.બી. પોલીસ ઇન્સ્પેક્ટર એમ.કે. ખાંટ નાઓએ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવેલ તથા મિલકત સંબંધી બનેલ વણ શોધાયેલા ગુનાઓ શોધવા તથા બનતા અટકાવવા સારુ ખાનગી બાતમીદારો રોકેલ અને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સની મદદ લીધેલ. દરમ્યાન લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ બાઇક ચોરીના બનાવો શોધવા સારુ એલ.સી.બી. સ્ટાફના પોલીસ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ફુલસિંગ તથા પોલીસ કોન્સ્ટેબલ મયુર નારણ નાઓએ ચોરી થયેલ બનાવટમાં ટેકનિકલ એનાલિસિસ કરી શંકાસ્પદ ઇસમોના નામ શોધેલ હોય તે આધારે એલ.સી.બીનો સ્ટાફ લુણાવાડા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ રાજપાલસિંહ જેમલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ કાર્તિકકુમાર મનુ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ટેકનિકલ એનાલિસિસમાં જે શકમંદનું નામ મળી આવેલ છે તે ઈસમ નામે અદનાન યાસીન પઠાણ રહેવાસી ચારણગામ તાલુકે લુણાવાડા જિલ્લો મહીસાગર નાઓની ચોરીના બાઇક સાથે વરઘડી રોડ તરફથી લુણાવાડા તરફ આવવા નીકળેલ છે. સદર બાતમી આધારે એલ.સી.બી. સ્ટાફ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન આ ઈસમને રોડ ઉપરથી ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેની જોડેનું બાઇક ચોરીનું હોવાનું કબૂલ કરેલ તથા અન્ય ત્રણ બાઇક અન્ય એક ઇસમ નામે આદિલ તલાટી રહે ગોધરાનાઓ સાથે મળી ચોરી કરેલ હોવાનું કબૂલાત આપેલ, જે આધારે એલ.સી.બી. સ્ટાફ દ્વારા કુલ ચાર બાઇક રિકવર કરી કાયદેસરની કાર્યવાહી કરી લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે.